સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના તાજપુર કુવી સર્વિસ રોડ પર મસ મોટા ખાડાનું સામ્રાજ્ય હતું, ત્યારે અવરજવર કરતા વાહન ચાલકો તેમજ બસ ડ્રાઈવરો પોતાના વાહનને નુકસાન ના થાય તેને ધ્યાનમાં રાખીને બ્રિજ પરથી પસાર થતા હતા, ત્યારે મુસાફરો પણ બ્રિજના છેડેથી બસમાં બેસતા હતા. તો તાજેતરમાં જ તાજપુર કુવી પર બંને બાજુ આરસીસી મટીરીયલ વાપરી સર્વિસ રોડનું કામ પૂર્ણ થઈ ગયું છે અને વાહનોની અવરજવર પણ શરૂ થઈ ગઈ છે, જેને લઈને પેસેન્જર તેમજ કોલેજમાં જતા બાળકો તાજપુર કુવી સર્વિસ રોડ પર બ્રિજના નીચે બસની રાહ જોઈને ઊભા રહે છે અને બસ બ્રિજ પરથી પસાર થઈ જાય છે, તો કોલેજે જતા બાળકો તેમજ પેસેન્જરો સમયસર જે તે સ્થળે પહોંચી શકતા નથી. વધુમાં અહીંથી પસાર થતા બસ ડ્રાઈવરોને સર્વિસ રોડનું કામ પૂર્ણ થઈ ગયાની જાણ થતાં બસ સર્વિસ રોડ પરથી પસાર પણ કરે છે. ત્યારે હજુ પણ કેટલીક બસો તાજપુર કુવી બ્રિજ પરથી પસાર થાય છે અને બસમાં બેઠેલા પેસેન્જરોને બ્રિજના છેડે ઉતારે છે. પસાર થતી તમામ બસો તાજપુર કુવી સર્વિસ રોડ પરથી પસાર થાય તેવી પેસેન્જરોની તેમજ કોલેજ જતા બાળકોની માંગ ઉઠવા પામી છે. અહેવાલ અલ્પેશ નાયક.